જો તમે સફરમાં ઠોકરો નથી ખાધી તો મંઝિલની કિંમત કેવી રીતે જાણશો? જો તમે ખોટા સાથે નથી ટકરાયા તો સાચાને કેવી રીતે ઓળખશો? જિંદગીમાં આ બે વાતો હંમેશા યાદ રાખજો. ગુસ્સામાં કોઈ નિર્ણય ના લેતા અને વધારે ખુશ હોવા પર કોઈને કોઈ વચન ના આપતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Gyan Mandir ચેનલમાં. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારા સૌ વહાલા ભક્તોને એક નાનકડી વિનંતી છે કે પ્રભુ શ્રી કૃષ્ણનું નામ લઈ વિડીયોને દિલથી એક લાઇક કરી દો અને આપણી આ ચેનલ વાસ્તુ જ્ઞાન મંદિરને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો. શ્રી કૃષ્ણ કહે છે, બધાના હમદર્દ બનવાવાળા માણસને જ તેના દુઃખમાં કોઈ હમદર્દ નથી મળતું. માણસથી ભૂલ થઈ જાય તો સુધરી શકે છે, પરંતુ જો માણસ જ ખોટો થઈ જાય તો તે ક્યારેય નથી સુધરતો. પોતાની જિંદગીમાં લોકોને એટલો પણ હક ના આપો કે કોઈ પણ આવીને તમને તોડીને ચાલ્યું જાય. અમુક લોકો શરમાઈને માફી નથી માંગતા, પરંતુ તે તો એટલે માફી માંગી લે છે કારણ કે તમને તેમની સત્યતાની ખબર પડી ગઈ છે. કોઈ પણ માણસ એમ જ પોતાની મેળે નથી બદલાતો. જિંદગીમાં અમુક ઘટનાઓ એવી બની જાય છે જે માણસને બદલાવા પર મજબૂર કરી દે છે. કોઈને એટલો પણ હક ના આપો કે તે નિર્ણય કરે કે તમારે ક્યારે હસવું છે અને ક્યારે તમારે રડવું છે. પોતાના તે નથી હોતા જે તસવીરમાં સાથે ઊભા હોય છે, પોતાના તો તે છે જે તકલીફમાં સાથે ઊભા હોય છે. કહેવાય છે કે મહેનત વગર કંઈ નથી મેળવી શકાતું. ખબર નહીં ગમ મેળવવા માટે અમે કઈ મહેનત કરી હતી. શ્વાસ રૂંધાઈ રહ્યો છે આ જિંદગીથી, ખુલીને રડી પણ નથી શકતા અને દર્દ એટલું છે કે કોઈને કંઈ કહી પણ નથી શકતા. જ્યારે તમે તમારા કામથી કામ રાખવા લાગી જાઓ છો ત્યારે આ દુનિયા તમને ઘમંડી સમજવા લાગે છે. તમે એકલા કમાતા હો અને આખું ઘર ખાતું હોય તો ઘમંડ ના કરતા, ઉપરવાળાનો આભાર માનજો કે આ ભલા કામ માટે ભગવાને તમને પસંદ કર્યા છે. માણસનું વ્યક્તિત્વ ત્યારે જ નિખરીને આવે છે જ્યારે તે પોતાનાઓથી ઠોકર ખાય છે. સંબંધોની કદર કરવી હોય તો સમય રહેતા કરી લેજો, નહીંતર પછી સૂકા ઝાડને પાણી આપીને લીલોતરીની આશા રાખવી નકામી છે. માન્યું કે કોઈનાથી વધારે નારાજ ના રહેવું જોઈએ, પરંતુ જ્યારે સામેવાળાને આપણી જરૂર જ નથી તો જબરદસ્તીના સંબંધો રાખવાનો તો કોઈ અર્થ નથી. ફક્ત દગો આપવો જ દગો નથી હોતો, પરંતુ કોઈની સાથે પોતાનાપણાનું નાટક કરવું તેનાથી પણ મોટો દગો છે. કરવા દો જે તમારી બુરાઈ કરે છે. આવી નાની નાની હરકતો નાના લોકો જ કરે છે. મારી ભૂલો મને કહો, બીજાઓને નહીં, કારણ કે સુધારવાનું મારે છે, બીજાઓને નહીં. અમુક લોકો કહે છે કે સ્ત્રીનું કોઈ ઘર નથી હોતું, પરંતુ સત્ય તો એ છે કે સ્ત્રી વગર કોઈ ઘર નથી હોતું. તૂટેલી વસ્તુઓ હંમેશા તકલીફ આપે છે, જેમ કે દિલ, ઊંઘ, ભરોસો અને સૌથી વધારે ઉમ્મીદ. અમુક વાતો કાંટાઓથી પણ વધારે તેજ વાગે છે. કાંટાથી મળેલો ઘા તો થોડા દિવસોમાં ભરાઈ જાય છે, પણ દિલ પર લાગેલી વાત જિંદગીભર યાદ રહે છે. બુદ્ધિમાન તે નથી હોતો જે ફક્ત બોલવાનું જાણે છે. સાચો બુદ્ધિમાન તો તે છે જેને એ ખબર છે કે ક્યાં ચૂપ રહેવાનું છે.
બ્લેડની ધાર તેજ હોય છે, પરંતુ ઝાડને નથી કાપી શકતી. કુહાડી મજબૂત હોય છે, પરંતુ વાળ નથી કાપી શકતી. એવી જ રીતે દરેક માણસ પોતાની કાબેલિયત અનુસાર જ શ્રેષ્ઠ હોય છે. એટલે પોતાની તુલના કોઈ બીજા સાથે ક્યારેય પણ ના કરો. ઘર બદલાઈ જાય કે સમય બદલાઈ જાય, કોઈ ગમ નથી, પરંતુ સૌથી વધારે દુઃખ ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું બદલાઈ જાય છે. બહુ દૂર સુધી જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. કોઈની આદત પડવામાં વાર નથી લાગતી, પણ આદત છોડવામાં જિંદગી વીતી જાય છે. ભાવનાઓને સમજવાવાળો એક અભણ માણસ દુનિયાનો સૌથી ભણેલો ગણેલો માણસ હોય છે. જે ઈચ્છો તે કરજો જિંદગીમાં, પરંતુ એક વિનંતી છે, કોઈનાથી અધૂરો પ્રેમ ના કરતા. મેં સમયને પૂછ્યું, આજના સમયમાં માણસનો સૌથી મોટો દુશ્મન કોણ છે? સમય હસીને બોલ્યો, માણસની સારપ. જીવનનો એ જ સંબંધ સાચો છે જે પીઠ પાછળ પણ સન્માન આપે. જ્યારે તમે બીજાઓ માટે સારું ઈચ્છો છો, તો એ જ સારી વસ્તુઓ તમારા જીવનમાં પાછી આવે છે. આ જ પ્રકૃતિનો નિયમ છે. પોતાના તો તે હોય છે જેમને આપણા દર્દનો અહેસાસ હોય, નહીતર ખબર અંતર તો રસ્તે આવતા જતા લોકો પણ પૂછી લે છે. માણસનું નહીં, તેના સારા સ્વભાવનું મહત્વ હોય છે. કોઈ પળવારમાં દિલ જીતી લે છે અને કોઈ વર્ષો સાથે રહીને પણ નથી જીતી શકતું. કાચિંડો માહોલ જોઈને રંગ બદલે છે અને માણસ તક જોઈને. આ દુનિયાના સૌથી ભાગ્યશાળી એ જ છે જેની પાસે ભોજનની સાથે ભૂખ છે, પથારીની સાથે ઊંઘ છે અને ધનની સાથે ધર્મ છે. તે માણસથી હંમેશા અંતર બનાવીને રાખો જે માણસને પોતાની જ ભૂલ દેખાતી ના હોય. સમજ્યા વગર કોઈને પસંદ ના કરો અને સમજ્યા વગર કોઈને ગુમાવી પણ ના દેતા, કારણ કે ચિંતા દિલોમાં હોય છે, શબ્દોમાં નહીં, અને ગુસ્સો શબ્દોમાં હોય છે, દિલમાં નહીં. માણસ મોટો થયો તો બાળપણ ભૂલી જાય છે, લગ્ન થયા તો માતા પિતાને ભૂલે છે, બાળકો થયા તો ભાઈ બહેનને ભૂલે છે, અમીર થયો તો ગરીબીને ભૂલે છે, અને જ્યારે વૃદ્ધ થાય છે તો ભૂલેલી જૂની બધી વાતોને યાદ કરીને રડે છે. ખીચડી જો વાસણમાં પાકે તો બીમારને સાજો કરી દે છે અને જો મગજમાં પાકે તો માણસને જ બીમાર કરી દે છે. યાદશક્તિનું નબળું હોવું એટલી પણ ખરાબ વાત નથી. બેચેન રહે છે તે લોકો જેમને દરેક વાત યાદ રહે છે. લોકો ચહેરાને સાફ રાખે છે જેના પર લોકોની નજર હોય છે, પરંતુ દિલ અને કર્મ સાફ નથી રાખતા જેના પર ભગવાનની નજર હોય છે. જરૂર પડવા પર તૂટેલા સંબંધો પણ જોડાઈ જાય છે. બીજાની સાથે તેવો વ્યવહાર ના કરો જે તમને પોતાના માટે પસંદ ના હોય. કંઈક સહન કરતા પણ શીખવું જોઈએ, કારણ કે આપણામાં પણ એવી ઘણી ઉણપો છે જેને બીજા લોકો સહન કરે છે. જિંદગી તો પોતાના દમ પર જ જીવાય છે, બીજાના દમ પર તો ફક્ત જનાઝા ઉપાવવામાં આવે છે. સાચું બોલવાનો જો શોખ છે તો એકલા ચાલવાની પણ હિંમત રાખો. પોતાની જાતને કોઈના સાથની આદિ ના બનાવો, નહીંતર તમારી ખુશીઓ ફુરસદ અને મૂડની મોહતાજ થઈને રહી જશે. જ્યાં સુધી ખુદ દર્દમાંથી ના પસાર થાઓ, બીજાના દર્દનો અહેસાસ નથી થતો.
જેટલી ભીડ વધી રહી છે જમાનામાં, લોકો એટલા જ એકલા થતા જઈ રહ્યા છે. સંબંધોને ફક્ત સમયની જ નહીં, સમજની પણ જરૂર હોય છે. મતલબની વાત સમજવી સામાન્ય લોકોની ઓળખ છે, પરંતુ વાતનો મતલબ સમજવો ખાસ લોકોની ઓળખ છે. માણસ તે વસ્તુઓથી ઓછો બીમાર પડે છે જે તે ખાય છે. વધારે બીમાર તો તે એ વસ્તુઓથી થઈ રહ્યો છે જે તેને અંદરને અંદર ખાઈ રહી છે. તે લોકોથી બચીને રહેવું જોઈએ જે તમને પોતાના દિલમાં નહીં, મગજમાં રાખતા હોય. મેં દરેક પ્રકારના લોકો જોયા છે મારી જિંદગીમાં. મદદ લઈને આભાર બોલવાવાળા પણ અને મદદ લઈને મૂર્ખ બોલવાવાળા પણ. જે તમને તકલીફમાં જોઈને રડી પડે તે તમને ક્યારેય તકલીફ નથી આપી શકતો. એક વાત હંમેશા યાદ રાખજો સાહેબ, કે જે માણસ બીજાની વાતો તમને કહે છે તે તમારી વાતો પણ બીજાને કહેતો હશે. ક્યારેય પણ કોઈના પર આંખ બંધ કરીને ભરોસો ના કરો, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. દાનત સાફ અને મકસદ સાચો હોય તો નક્કી કોઈના કોઈ રૂપમાં ઈશ્વર તમારી મદદ જરૂર કરે છે.
સમય એ ત્રાજવું છે જે ખરાબ સમયમાં પોતાનાઓનું વજન બતાવી દે છે. જૂઠું બોલે છે તે લોકો જે કહે છે કે આપણે બધા માટીના બનેલા છીએ. હું ઘણા પોતાનાઓથી વાકેફ છું જે પથ્થરના બનેલા છે. અમુક સંબંધો ભાડાના મકાન જેવા હોય છે, કેટલું પણ શણગારી લો, ક્યારેય પોતાના નથી હોતા. ખખડાવતા રહો સંબંધોના દરવાજા, મુલાકાતો ના સાચી તો આહટ તો જીવંત રહેશે. કર્મ એ પાક છે જેને માણસે દરેક હાલતમાં લણવો જ પડે છે. એટલા માટે હંમેશા સારા બીજ વાવો જેથી પાક સારો હોય. કોઈને દગો આપવો એ એક કર્જ છે જે તમારે એક દિવસ કોઈ બીજાના હાથથી ખાઈને ચૂકવવું પડશે. આપણે પણ કમાલ કરીએ છીએ, ના તો ઉમ્મીદ માણસથી રાખીને ફરિયાદો ભગવાનથી કરીએ છીએ. સંબંધો ધીમે ધીમે જ પૂરા થાય છે, બસ ખબર અચાનક પડે છે. અમુક લોકો ચપ્પલ જેવા હોય છે, સાથ તો આપે છે પણ પાછળથી કાદવ ઉછાળતા રહે છે. તે સંબંધો બહુ નબળા હોય છે જે કોઈ બીજાની વાતોમાં આવીને તોડી નાખવામાં આવે છે. લોકો મને પૂછે છે, તું કંઈક બદલાઈ ગયો છે? હવે કહો, તૂટેલા પાંદડા રંગ પણ ના બદલે શું? ઘરને આબાદ અને બરબાદ કરવા માટે ઘરનો એક સભ્ય જ કાફી હોય છે. વિચારનો જ ફરક હોય છે, નહીંતર સમસ્યાઓ તમને નબળા નહીં પરંતુ મજબૂત બનાવવા આવે છે. કર્મોથી ડરો, ઈશ્વરથી નહીં. ઈશ્વર માફ કરી દે છે, કર્મ નહીં. જેને આપણે સૌથી વધારે ઈચ્છીએ છીએ તેનામાં જ સૌથી વધારે તાકાત હોય છે આપણને રડાવવાની. દરેક સંબંધ એક પંખી જેવો હોય છે. જો તમે તેને કસીને પકડી લેશો તો તે મરી જશે, જો તમે તેને ઢીલું પકડશો તો તે ઉડી જશે, પરંતુ જો તમે તેને પ્રેમથી પકડી રાખશો તો તે હંમેશા તમારી સાથે રહેશે. જિંદગી વિજ્ઞાન જેવી હોય છે, જેટલા વધારે પ્રયોગ કરશો પરિણામ એટલા જ વધારે સારા મળશે. સિમેન્ટથી પણ એક શીખ મળે છે, જોડવા માટે નમ્ર હોવું જરૂરી છે અને જોડાયેલા રહેવા માટે સખત હોવું જરૂરી છે. જીવ ગયા પછી શરીર સ્મશાનમાં બળે છે, પરંતુ સંબંધોમાંથી પ્રેમ ચાલ્યો જાય તો માણસ મનોમન બળે છે.
સુખ ઈચ્છો છો તો રાત્રે જાગવું નહીં, શાંતિ ઈચ્છો છો તો દિવસે સૂવું નહીં, ખુદનું સન્માન ઈચ્છો છો તો વ્યર્થ બોલવું નહીં અને પ્રેમ ઈચ્છો છો તો પોતાનાઓને છોડવા નહીં. દિલમાં મતલબ અને જીભથી પ્રેમ કરે છે. ઘણા લોકો દુનિયામાં આ જ કારોબાર કરે છે. ખોટા લોકો બધાની જિંદગીમાં આવે છે, પરંતુ આ લોકો હંમેશા સાચો પાઠ ભણાવીને જાય છે. કોઈ કહે છે કે દુનિયા પ્રેમથી ચાલે છે, કોઈ કહે છે કે દુનિયા દોસ્તીથી ચાલે છે, પરંતુ જ્યારે અનુભવ્યું તો જાણ્યું કે દુનિયા તો બસ મતલબથી ચાલે છે. જીવનમાં તમને રોકવાવાળું કોઈ છે તો તેનો ઉપકાર માનજો, કારણ કે જે બગીચાઓમાં માળી નથી હોતા તે બગીચા જલ્દી જ વેરાન થઈ જાય છે. લોકોએ પૂછ્યું કે તું આટલો ખુશ કેવી રીતે રહે છે? મેં કહ્યું, હું કોઈની ખુશી જોઈને બળતો નથી અને મારું દુઃખ કોઈને કહેતો નથી. જે પોતાનું ના થયું તેના પર ક્યારેય હક ના જતાવતા અને જે સમજી ના શકે તેને ક્યારેય દુઃખ ના બતાવતા. દુશ્મનોને હંમેશા માફ કરી દો, આ જ તેમને સૌથી વધારે પરેશાન કરે છે. ઘણીવાર એવું થાય છે કે માણસ બીજાને હિંમત આપતા આપતા ખુદ તૂટી જાય છે. જ્યારે લોકો તમારી બુરાઈ કરે છે તો બિલકુલ પરેશાન ના થાઓ. વાસ્તવમાં તે લોકો તમને મહત્વ આપવાની કોઈ બીજી રીત જાણતા જ નથી. અસલમાં એ જ જીવનની ચાળ સમજે છે જે સફરમાં ધૂળને ગુલાલ સમજે છે. મેં અમુક લોકો રાખી મૂક્યા છે પીઠ પાછળ વાત કરવા માટે. પગાર કંઈ નથી તેમનો, પણ કામ ઈમાનદારીથી કરે છે. દરેક બળતા દીવા નીચે અંધારું હોય છે, દરેક રાતની પાછળ એક સવાર હોય છે. લોકો ડરી જાય છે મુશ્કેલીઓને જોઈને, પણ દરેક મુશ્કેલીની પાછળ સફળતાની સવાર હોય છે. લોકો હંમેશા તે સમયે ભરોસો તોડે છે જ્યારે આપણે તેમની વફાદારીના ઉદાહરણ આપી રહ્યા હોઈએ છીએ. કોઈની અંતિમ યાત્રામાં જાઓ તો એવું ના સમજતા કે તમે તેને મંઝિલ સુધી લઈ જઈ રહ્યા છો, પરંતુ એ સમજજો કે અર્થી પર સૂતેલો માણસ તમને તમારી મંઝિલ બતાવવા લઈ જઈ રહ્યો છે.
કાચ અને સંબંધ બંને બહુ નાજુક હોય છે. બંનેમાં ફક્ત એક જ ફરક છે. કાચ ભૂલથી તૂટી જાય છે અને સંબંધ ગેરસમજણથી. એક માણસે સંતને પૂછ્યું, આટલી ગરમી કેમ પડી રહી છે? માણસ તેમનો જવાબ સાંભળીને સ્તબ્ધ રહી ગયો. સંત બોલ્યા, માણસ જ માણસથી બળવા લાગ્યો છે, ગરમી તો વધશે જ ને. દુનિયા ફક્ત તેમના જ ખબર અંતર પૂછે છે જે પહેલાંથી જ ખુશ હોય. જે તકલીફમાં હોય તેમના તો મોબાઈલ નંબર પણ ખોવાઈ જાય છે. હસતા લોકોની સોબત અત્તરની દુકાન જેવી હોય છે. કંઈ ના ખરીદો તો પણ આત્મા મહેકાવી દે છે. કર્મની થપ્પડ એટલી ભારે અને ભયંકર હોય છે કે આપણું જમા થયેલું પુણ્ય ક્યારે પૂરું થઈ જાય ખબર પણ નથી પડતી. પુણ્ય પૂરું થવા પર સમર્થ રાજાને પણ ભીખ માંગવી પડે છે. એટલે ક્યારેય કોઈની સાથે છળકપટ કરીને કોઈના આત્માને દુઃખી ના કરતા. હિંમત ના હારતા, હજુ બહુ આગળ જવાનું છે. જેમણે કહ્યું હતું તારાથી નહીં થાય, તેમને પણ કરીને બતાવવાનું છે. દરેકની જિંદગીમાં સમસ્યાઓ છે, પરંતુ માણસ ફક્ત ખુદની સમસ્યાને જ સૌથી વધારે અને મોટી સમજે છે.
ભલે ગમે તેટલા પૈસા કમાઈ લો, જો ઇજ્જત ના કમાઈ શક્યા તો હંમેશા ગરીબ જ કહેવાશો. મહેનતનું ફળ અને સમસ્યાનું હળ મોડું તો મોડું પણ મળે છે જરૂર. મુસીબતો રૂથી ભરેલા થેલા જેવી હોય છે. જોતા રહેશો તો બહુ ભારે દેખાશે અને ઉપાડી લેશો તો એકદમ હળવી થઈ જશે. શ્રી કૃષ્ણ કહે છે, તમને ક્યારેય ખબર નહીં પડે કે તમે શેના લાયક છો જ્યાં સુધી તમે ખુદ કોશિશ નહીં કરો. દરેક એ જગ્યાએથી પોતાની જાતને હટાવી લો જ્યાં તમારી કિંમત ના હોય. શબ્દો એટલા જ બહાર કાઢવા જોઈએ જેને જો પાછા પણ લેવા પડે તો પોતાને તકલીફ ના થાય. એકલતા એક ઇશારો છે એ કુદરતનો કે એ કુદરત તમને જૂઠા લોકોથી બચાવવા માંગે છે. લોકો તમારા કામયાબ થયા પછી તમારાથી બળશે, પરંતુ તમે કયા સમયથી પસાર થઈને કામયાબ થયા છો આ વાત વિશે ક્યારેય નહીં વિચારે. ઘણીવાર કોઈને જવા દેવું તેને જબરજસ્તી રોકી રાખવાથી બહેતર હોય છે. માણસને તેની મૂર્ખામી નહીં, પરંતુ જરૂરતથી વધારે ચાલાકી ડૂબાડે છે. કોઈના દિલને દુભાવવું એ પણ બહુ મોટી હિંસા છે. ગોળીથી તો શરીર ઝખમી થાય છે, પરંતુ ખરાબ બોલીથી આત્મા સુધી હલી જાય છે. મનના બધા રાજ દરેકને ના કહેવા જોઈએ, કારણ કે મિત્ર ક્યારે શત્રુ બની જાય કંઈ કહી ના શકાય. ગમે તે કહો, પણ રડ્યા પછી ઊંઘ બહુ સારી આવે છે. દરેક વખતે ખામોશીનો અર્થ ઘમંડ નથી હોતો. ઘણીવાર ખામોશીનો અર્થ સબ્ર પણ હોય છે. માણસ ગમે તેટલો અમીર કેમ ન બની જાય, પોતાની તકલીફ વેચી નથી શકતો અને સુકૂન ખરીદી નથી શકતો. ભગવાન અમુક લોકોને એટલે પણ આપણી જિંદગીમાંથી કાઢી ફેંકે છે, કારણ કે તેમણે તેમની એ વાતો પણ સાંભળી લીધી હોય છે જે આપણે નથી સાંભળી શક્યા. નફરત પણ એક બંધન હોય છે, એટલે આનાથી બચીને રહેજો. કોઈ જવાબ ના આપવું એ પણ એક જવાબ હોય છે અને આ જવાબ સૌથી વધુ પ્રભાવશાળી હોય છે. કોઈ કેવું છે આ વાતને માણસ બખૂબી યાદ રાખે છે, પરંતુ તે ખુદ કેવો છે આ વાત પર તે જરા પણ ધ્યાન નથી આપતો. કોઈ પણ વફાદાર નથી હોતું આજના યુગમાં. અમે તો પોતાના અને પારકા બંનેને અજમાવીને જોયા છે. એક વાત તો નક્કી છે, જ્યાં સુધી તમે સહન કરવાનું નહીં છોડો ત્યાં સુધી લોકો કહેવાનું નહીં છોડે. કિંમત ભલે ગમે તે હોય, માણસ જો વેચાઈ જાય તો તે બે કોડીનો પણ નથી રહેતો. જમવાનું હોય કે પ્રેમ, કોઈને જરૂર કરતાં વધારે આપી દેશો તો તે અધૂરું છોડીને ચાલ્યો જશે. બાળકની જેમ ભલે વઢી લે મને કોઈ, પણ શરત એ છે કે મારું દુઃખ વહેંચી લે કોઈ.
જે વાતો પી ગયો હતો હું, તે વાતો ખાઈ ગઈ મને. મિત્રો, દિલથી મોટી કોઈ કબર નથી હોતી. રોજ અહીંયા કોઈને કોઈ અહેસાસ દફન થઈ જાય છે. જિંદગી ચેનથી વીતી જાય જો અમુક વાતો મગજમાંથી ઉતરી જાય. એક દિવસ એવો આવે છે જ્યારે ફરિયાદ આપણને કોઈ બીજાથી નહીં, પરંતુ ખુદથી થવા લાગે છે કે આ સુંદર જિંદગી જ્યારે આપણી સામે હતી ત્યારે આપણે નક્કામી દુનિયાદારીમાં ગૂંચવાયેલા હતા.
લોકો પોતાનાઓને છોડી શકે છે, તેમનાથી સંબંધ તોડી શકે છે, પરંતુ દલીલ કરવાનું નથી છોડી શકતા. જેમ તેમ કરીને જે વીતી જાય તેને ઉમ્ર કહેવાય છે, જિંદગી નહીં. કારણ કે જિંદગીની લંબાઈ નહીં, પરંતુ તેની ઊંડાઈ મહત્વ રાખે છે. અમુક પારકા એવા મળ્યા મને જે મને પોતાનો બનાવી ગયા, અને અમુક પોતાના એવા મળ્યા જે પારકાનો અર્થ સમજાવી ગયા. ક્યારેક ક્યારેક એકલતા પણ બહુ સુકૂન આપે છે, જ્યારે આપણી પાસે ગુમાવવા માટે કંઈ પણ નથી હોતું. એકલતા માણસને ત્યારે મહેસૂસ નહોતી થતી જ્યારે કોઈ તેની પાસે નથી હોતું. માણસ એકલતા તો ત્યારે મહેસૂસ કરે છે જ્યારે કોઈ તેની પરવા નથી કરતું. ના સાથ છે કોઈનો, ના સાથ છે કોઈ, ના અમે છીએ કોઈના, ના અમારું છે કોઈ. લોકોને આ વાતથી કોઈ ફરક નથી પડતો કે તમે ખુશ છો કે નહીં. તેમને તો ફરક બસ એ વાતથી પડે છે કે તમે તેમને ખુશ રાખો છો કે નહીં. કોઈ સંબંધનો અંત ત્યારે થાય છે જ્યારે એકનો હદથી વધારે પ્રેમ અને પરવાહ બીજાને ભાર લાગવા માંડે છે. જે લોકો પોતાની ભૂલ નથી માનતા તે તમને પોતાના કેવી રીતે માનશે? સમજદારીની વાત આ દુનિયામાં ફક્ત બે લોકો જ કરી શકે છે. એક તે જેમની ઉંમર બહુ વધારે છે અને બીજા તે જેમણે બહુ ઓછી ઉંમરમાં બહુ ખરાબ સમય જોઈ લીધો હોય. અમુક લોકો એટલા ગરીબ હોય છે કે તેમની પાસે ફક્ત દૌલત સિવાય બીજું કંઈ પણ નથી હોતું. આપણી ઓકાત આપણે ખુદ નક્કી કરીએ છીએ, લોકો તો ફક્ત આપણને બતાવે છે. જિંદગીમાં ફક્ત બે લોકોની સલાહ લેવી. પહેલાં એવા લોકો જે ખુદ કામયાબ થયા હોય, એવા લોકોથી તમે શીખી શકો છો કે શું કરવું જોઈએ. બીજા એવા લોકો જે બહુ નાકામયાબ થયા હોય, એવા લોકોથી તમે શીખી શકો છો કે શું ન કરવું જોઈએ. બસ ક્યારેય એવા લોકોની સલાહ ન લેતા જે નોર્મલ લાઈફ જીવે છે, જે કામયાબ પણ નથી અને નાકામયાબ પણ નથી. મતલબ તેમણે જિંદગીમાં ક્યારેય કંઈ મોટું કરવાની કોશિશ જ નથી કરી. મિત્રો, ભલે ગમે તેવી ચાલી રહી હોય જિંદગી, મુસ્કુરાતા રહો, ખુશ રહો. જે થશે તે થઈ જશે અને સારું જ થશે, આ વાત પર ભરોસો રાખો. આજના માટે આટલું જ. આશા રાખું છું તમારો દિવસ શુભ રહેશે. હું મળીશ તમને આવતા વિડીયોમાં.